એક બાજુ ભારતીય જનતા પાર્ટી એક બાદ એક નેતાઓને પોતાના પક્ષમાં લાવવા માટેની તૈયારીઓ કરી રહ્યું છે અને બીજી બાજુ શક્તિસિંહ ગોહિલ એક એક નેતાને બચાવવા માટે હવાત્યા મારી રહ્યા છે.
દિવ્ય, તૂટતી કોંગ્રેસને બચાવવા શક્તિસિંહ પણ ગ્રાઉન્ડ ઝીરો પર ઉતર્યા છે. વાત છે રાજુલાની. રાજુલામાં ગઈકાલે એક સામાજિક કાર્યક્રમ હતો, તેમાં શક્તિસિંહ ગોહિલ પહોંચ્યા હતા અને સ્વાભાવિક છે અમરીશ ડેર પણ હાજર હોય ને પત્રકારોએ મોકા પર પૂછી લીધું કે અમરીશભાઈ તો ગમે ત્યારે ભગવો ધારણ કરે તેવી સ્થિતિ છે, કારણ કે સી આર પાટીલ એક નહીં અનેક વખત જાહેરમાં આમંત્રણ આપી ચૂક્યા છે. જોકે પાર્ટીએ ગઈકાલે શક્તિસિંહે દાવો કર્યો કે અમરીશ ડેર ક્યાંય નથી જવાના, આ રૂમાલ અહીંયા જ રહેવાનો છે ને અહીંયા જ રહેશે. એટલે કે ખૂબ ઇન્ટરેસ્ટિંગ એક રાજનીતિ છે તે ગુજરાતમાં ચાલી રહી છે, પરંતુ શક્તિસિંહને પણ અંદરથી ખબર છે કે શું થવાનું છે, અમરીશ ડેરને પણ અંદરથી ખબર છે શું કરવાના છે. આ તમામની વચ્ચે કિશન કાંટેલિયા સતત કોંગ્રેસ પર ધ્યાન રાખતા હોય છે. કિશન, કોંગ્રેસ પણ ગયા હતા, દાવો તો થઈ ગયો કે રૂમાલ ત્યાં જ રહેશે, ભરોસો છે શક્તિસિંહને પોતાને પણ કે આ રૂમાલ ત્યાં જ રહેવાનો છે?
જો કોંગ્રેસના નેતાઓ જ્યારે ભાજપમાં જવાના હોય ને ત્યારે એમને કોંગ્રેસ માટે સારા નિવેદનો આપવાની જો વાત કરીએ તો આજે હું સૌથી પહેલા યાદ કરીશ કુંવરજી બાવળિયાને કે મારી આંગળી કાપી નાખજો. એ કુંવરજી બાવળિયા અત્યારે ભારતીય જનતા પાર્ટીના કેબિનેટ મિનિસ્ટર છે દીક્ષિત. પછી વાત કરીશ આજે જવાહર ચાવડાની, જેનું નામ જવાહરલાલ નહેરુ ઉપર એના પરિવારે પાડ્યું હતું અને એ જવાહર ચાવડા એમ કહેતા અને કેવા જોક્સ એ આદરણીય વડાપ્રધાન માટે કરતા એ આખા ગુજરાતે સોશિયલ મીડિયામાં જવાહર ચાવડા માટે જોયા છે અને સાંભળ્યા છે. એ જવાહર ચાવડા એ ભારતીય જનતા પાર્ટીમાં મિનિસ્ટર રહી ચૂક્યા છે. અને ત્રીજા નંબરે હું આજે કોઈને યાદ કરું તો એ બ્રિજેશ મેરજા, એ પણ મિનિસ્ટ્રીનો સ્વાદ ચાખી ચૂક્યા છે. એ બ્રિજેશ મેરજા રાજકોટની સભામાં લલિત કગથરાની ફરિયાદો કરતા હતા કે લલિતભાઈ આમ છે ને લલિતભાઈ તેમ છે, હું કોંગ્રેસનો એક સનિષ્ઠ કાર્યકર્તા છું ને કોંગ્રેસ સાથે રહી. એ બ્રિજેશ મેરજા બીજા દિવસે રાજીનામું આપી અને ફટ કરતા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય. અને કે
સીજે ચાવડા, હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, કિશન નામ લે ને તો આખી સીડી છે, પણ અમરીશ ડેરનું શું થવાનું છે?
એટલે આમાં હું તમને એ જ સમજાવવા માંગુ છું કે હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર તો કહેતા કે રાજનીતિમાં ક્યારેય નહીં આવું. હાર્દિક પટેલ કેવું બોલતા એ આપણે સૌએ સાંભળ્યું છે અને આવા ગણવા જાય તો અડધી વિધાનસભા દીક્ષિત આવી જાય કોંગ્રેસમાં, પરંતુ એ બધામાં આપણે નથી પડતા. પણ અમરીશ ડેરના રૂમાલને લઈ અને શક્તિસિંહ આજે કેવું પડે કે આ રૂમાલ અહીંયા જ રહેવાનો છે, એ પણ એક પ્રશ્નાર્થ કોંગ્રેસ માટે અને અમરીશ ડેર માટે ઊભો કરવો ઊભો થાય છે કે તમને જ તમારા માટે તમારે જ નિવેદન કરવા પડે. એનો મતલબ કે તમે વાતને રદિયો આપો છો કે અમરીશ ડેરનો ક્યાંક રૂમાલ આમથી આમ થવાનો હતો, એ રૂમાલ હવે આમ થવાનો નથી. આ વાતને શક્તિસિંહ ગોહિલે રદિયો આપ્યો છે. પણ દીક્ષિત, એનો શું ભરોસો કે આ રૂમાલ કેટલા સમય સુધી રહેવાનો છે?
દિવ્યા, તો રૂમાલ કેટલા સુધી રહેવાનો છે તે નથી ખબર. સ્ટુડિયોમાં તમારી સાથે પ્રગતિબેન પણ બેઠા છે, બેનનો પણ વિશ્વાસ લઈ લેજો કે તમે કોંગ્રેસમાં રહેવાના છો કે નહીં.
હમ
પરંતુ અત્યારે કોઈ નેતાઓનો ભરોસો છે તે નથી, પરંતુ તમે પ્રગતિબેનને મારા વતી પેલો સવાલ પણ આ પૂછી લેજો અને કીજો કે ઓન કેમેરા રેકોર્ડ પણ થઈ રહ્યું છે.
ના, એ એ પ્રગતિબેનને પહેલો સવાલ. હા જી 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 દીક્ષિત, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ.